નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજ શહેરના કેમ્પ એરિયામાં માતાની જાણ બહાર તેની બાજુમાં જ રહેતી યુવા પરિણીત યુવતીએ માતાના ઘરમાં સંતાડીને વેચાણ અર્થે રાખેલી એમડી ડ્રગ્સની આઠ પડીકી સાથે પોલીસે યુવતીને ઝડપીને કાર્યવાહી કરી છે. આ અંગે પશ્ચિમ કચ્છના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીએ જાહેર કરેલી વિગતો મુજબ, ગઈકાલે એસઓજીના નરેન્દ્રસિંહ ઝાલા તથા હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજાને ખાનગી બાતમી મળી હતી કે ભુજમાં કેમ્પ એરિયામાં હવાબાઈ લુહારના મકાનમાં ભાડે રહેતી પરિણીત યુવતી મુસ્કાન અઝીમ થેમ ડ્રગ્સનું વેચાણ કરે છે અને કોઈને શંકા ન જાય તે અર્થે ડ્રગ્સ તેની માતાના ઘરે રાખ્યું છે. આ બાતમીના પગલે એસઓજીએ દરોડો પાડી મુસ્કાનને બોલાવી કુરશાબેન જુસબ જુનેજાના મકાનમાંથી મિક્સરના બોક્સમાંથી પ્લાસ્ટિકની થેલીમાંથી આઠ નાની નાની પડીકી મળી હતી, જે માદક પદાર્થ એમડી ડ્રગ્સ 2.5 કિલોગ્રામ રૂપિયા 25,000 હોવાનું સામે આવ્યું હતું. 25 વર્ષીય પરિણીત યુવતી મુસ્કાનને 25,000ના એમડી ડ્રગ્સ અને એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000ના મુદ્દામાલ સાથે ઝડપી બી ડિવિઝન પોલીસ મથકે તેની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ તળે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ કામગીરીમાં એસઓજીના પીઆઈ કેએમ ગઢવી, એએસઆઈ નરેન્દ્રસિંહ, દિનેશભાઈ ગઢવી, નરેન્દ્રસિંહ ઝાલા, હેડ કોન્સ્ટેબલ રઝાકભાઈ સોતા, રઘુવીરસિંહ, પૃથ્વીરાજસિંહ જાડેજા, મયુરસિંહ ઝાલા, ભાવેશભાઈ ચૌધરી, કોન્સ્ટેબલ દિનેશભાઈ ચૌધરી, હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી તથા મહિલા હેડ કોન્સ્ટેબલ વર્ષાબેન ચૌધરી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.